તો વાગ્યા છે રાતનો 1, રાતના 1 વાગ્યો છે અને આ લોકો એનું કામ કરે છે. હું કરું છું મારું કામ, એટલે કે ગરબો શણગારું છું. ઢાંકણું હવે થોડુંક જ રહ્યું છે, ફેવિકોલ દેખાય છે ને, બસ હવે થોડુંક ગરબો થઈ ગયો છે, કાલે બતાવીશ. ઢાંકણું અત્યારે 1 વાગે કરું છું, કાલે આપણે મળીશું પાછા, ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ગાઈસ, તો હવે મારું ઢાંકણા ગરબાનું ઢાંકણું ઉપરનું છે, એમાં થોડુંક જ કામ બાકી છે. આ મેં સ્ટાર ચોંટાડ્યા છે, સ્ટોન આવે ઓલા સતારા ફેવિકોલથી, અને મારી પાસે પૈડા હતા આવા. તો બસ હવે થોડુંક કામ બાકી છે, તો હું ફટાફટ કરું ને પછી આ મોતી ચોંટાડું. અને કાલે તમને આનો ફાઇનલ લુક બતાવીશ ગુરુવારે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. ને વાગ્યા છે 6:20 અને હું ને ઉમેશના પપ્પા જાય છીએ ફૂલ લેવા. તો ચાલો તમે પણ મારી સાથે. તો હાય ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું ફૂલ લેવા, માતાજીના ગરબાને ચડાવવા. જોવો છો ને તમે, તાજા ગલગોટાના ફૂલ મસ્ત.
ફૂલ આપી દો દર્શન.
મારો લઈ લે વાર વાર ફોટો.
એમ હે તો, અને કે કોઈને ગમે કોઈને ન ગમે.
હા, લઈ લે મારો ફોટો. ના ગમવાનો શું વાત છે આપણે તો.
અને આ બેન વેચે છે સવારમાં વહેલા.
હા, અમે 4 વાગે આવી જાવી છે વેસવા હાટું થઈને.
કેટલા વાગે બેન તમે બેસો અહીંયા? 4 વાગે આવી જાઓ.
હા, 4 વાગે આવી જાવી, 3 વાગ્યાના આવી જાવી. અત્યારે તહેવાર છે ને નવરાત્રી, એટલે વહેલા વહેલા આવી જાવી છે.
હા હા, તો મને દસે દસ દિવસ દેજો તાજા ગુલાબના ને ફૂલ માતાજીને ચડાવવા.
હા, ભલે ભલે, ભાવ કરી દે તમ તાર, વધારે માલ આપીશ.
અરે વાહ, હા લ્યો.
હા, અંબાજી આવ્યા છે રમવા, તો રમવાનું બધાને દેવા છે માલ.
હા, એ વાત સાચી. તો જોવો છો ને ફ્રેન્ડ્સ, કેટલા સરસ ફૂલ છે તાજા. અમારા ઘરની સામે જ છે આ બેન. તમારું નામ શું છે બેન?
ભાનુબેન, ભાનુબેન ફૂલવાળા,
હા, ધાનુબેન ફૂલવાળા.
ભાનુબેન ફૂલવાળા,
ભાનુબેન, સોરી, ભાનુબેન ફૂલવાળા.
ભાનુબેન ફૂલવાળા.
હા, સરસ છે તાજા.
આપણે હોલસેલમાં માલ દેવી જ છે ભાઈ,
ના ના, બરાબર.
હા
હોલસેલમાં માલ દેવી જ છે. બધા તેના 50 રૂપિયા હોય તો આપણે 40 લેવાના, 60 હોય તો આપણે 50 લેવાના, 10 રૂપિયા ઓછા હોય એટલે હા, એ રીતે ધંધો કરવી છે ભાઈ.
હા, વાહ, વ્યાજબી ભાવે.
નાના માણસ છે અમે તો લોકો.
ના ના, એ વાત હા સાચી.
હા, પાંચ આટલો બધો માલ બધા 100 રૂપિયા વળી જાય ગણાય.
એને દયા ભાવ હોય, નાના માણસને દયા ભાવ વધારે હોય, ઓલાને પૈસા વાળાને દયા ભાવ ઓછો હોય, એમ ફેર.
હા, આપણે બધા કોઈ ધૂતવાન નહીં ઓછો હોય. મારે તો કાયમના ગ્રાહક બધા હોય એટલે મારે તો દેવું જ પડે લઈને.
હા હા,
એટલે બધા 20 રૂપિયા દે તો આપણને 10 આપે લઈને, કોઈક 80 કહેતા હોય તો આપણા વચ્ચે આપે 60 રૂપિયા આપે.
હા
આવી રીતે કરીને ધંધો કરવાનો આપણે, જિંદગીના છોકરાને ખાવા પીવાનું કરવું ને.
હા.
તો બેન હું રોજ લઈ જાય, મને રોજ તાજા ફૂલ દેજો.
ભલે ભલે, કાંઈ વાંધો લઈ જાય બેન.
તો ચાલો સૌ આપણે જોઈને તમે આ બેન કેવા સરસ ફૂલ વેચે છે. તો અમે થોડુંક ચાલવા પણ જઈએ છીએ, બસ 5 મિનિટ વોક કરી આવીએ. હા વાલા વડીલો, આ થાળી આરતીની મેં શણગારી છે, કેવી છે તે પણ કમેન્ટમાં કહેજો. આગળ હું બતાવું.
તો પ્લીઝ વાલા વડીલો કહેજો કમેન્ટમાં કે કેવી થાળી શણગારી છે. શીખ દેખાય તમને? જોજો આરતી. અંધારું પડે છે ને?
ના.
તો વાલા વડીલો, તમે પણ આરતી લઈ લ્યો. બસ બંધ કરી દેજો. હાય ગાઈસ, તો કેવી છે મારી આરતીની થાળી? આરતી તો ક્યારની થઈ ગઈ છે. સ્ટોન ચોંટાડે છે સાડીમાં, આપણે ચણિયા ચોળીમાં લગાડીને તે સ્ટોન. તો પ્લીઝ મને કમેન્ટ મીઠી મસ્ત મજાની સરસ મજાની કમેન્ટમાં કહેજો કે કેવી થઈ છે મારી આરતીની થાળી. અને હા, મારો માતાજીનો ગરબો પણ કેવો શણગાર્યો છે. તો મને કમેન્ટમાં મસ્ત મજાની કમેન્ટ કરજો કે કેવો મારો ગરબો શણગારાયો છે.
હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે રાતના 8 અને સ્વાગત છે તમારું મારી ચેનલમાં. રાતે કંઈ વાંધો નહીં, કારણ કે હું ફ્રી જ અત્યારે થઈ છું. આપણે સવારે મળ્યા હતા, ફૂલ લેવા ગઈ હતી ત્યારે લગભગ 6:15, 6, 6:15 થયા હતા. જોયું ને કેટલા મસ્ત એકદમ ફ્રેશ ફૂલ હતા, ગલગોટાના, ગુલાબના, કમળ, લગભગ I think કમળ જ હતા. તો મસ્ત રોજ લેવા જવાનું છે 10એ 10 દિવસ સવારમાં વહેલા. તો બસ આજે મને આખો દિવસ ટાઈમ જ ન રહ્યો, કારણ કે થોડો ગરબો બાકી હતો, આરતીની થાળી હતી, બીજું કામ હતું, આખો દિવસ મારો બિઝી જ ગયો. 6 વાગ્યે, 6:30 વાગ્યા સુધી મને ટાઈમ જ નહોતો. પછી માતાજી નાઈને માતાજીની સ્થાપના કરી, આરતી કરી, પ્લસ બીજું શું કર્યું, માંડવી શેકી, બસ એવું બધું કર્યું, એટલે ટાઈમ ન રહ્યો. અને હા, એકટાણું રાતે કરું છું, બપોરે મને નથી ફાવતું. સવારે મેં ચા અને વેફર જ ખાધી, આખો દિવસ એમને એમ ગયો હતો, ભૂખની ખબર જ ન પડી. બસ માતાજીને હા જ. અને આજે પહેલું નોરતું છે એટલે તમને બધાને માતાજી સુખી રાખે, સાજા નરવા રાખે અને તમારી બધાની ઈચ્છા પૂરી કરે. કાલથી હવે આજ તો થોડીક થાકી ગઈ હતી. અને હા, કાલનો મારો બ્લોગ જે હતો એ આજે કયો વાર છે ટીનુ? ગુરુવાર લગભગ છે, એટલે 2 દિવસનો ભેગો હતો એ મારો બ્લોગ, અને આજે તો એક જ છે. તો બસ આવું જ છે. હવે કાલે પાછો નવેસરથી મારો બ્લોગ ચાલુ કરીશ. બોબડાઈ જાય છે આખો દિવસ ભૂખા, અત્યારે જમવું છે. તો બસ અત્યારે મારો બ્લોગ પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય Swaminarayan, bye bye, good night, see you. તમારું બધાનું ધ્યાન રાખજો, બાય.